જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? કલા જાઓ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને તબિયત હાવ લૂઝ થઈ ગઈ, શરદી થઈ ગઈ, ફૂલ આવી ગયા છે ખેતરે કાંધું કાઢવા. જો તરફાર પાથરી નથી લીખ્યા, તરફાર હતા ને જ પાથરી નાખ્યા. ઝાકર આવી હતી ફૂલ આજ. ને આ સાઈડ આપણે થોડું કાંધું છે, જો આ બધું કાંધું જ રાખ્યું, કાલ રહી ગયું છે કાંધું ને ભરથારો ને ત્યાં નાખી દેવું છે પાછું અંદર, એટલે થોડું ઘણું જે નીકળે, બે બોરા કે ત્રણ બોરા ભરાય તો ખર્ચો ઉપડી જાય ને બધો. એવું છે, ત્રણ બોરા એટલે કેટલા મણ થાય કલે જાઓ, ત્રણ બોરા એટલે ચાર મણનો બોરો બાર મણ થાય. તો આપણે ભરી નાખી બધા ફટ. ને જો કેટલું ભરાય એમ કહે પાછો. ને હવે ફટાફટ આપણે ફૂકણી ચાલુ કરી દેવાની થાય. ઓલી સાઈડના તરફાર ભર્યા હતા, આ સાઈડના તરફારમાં પાથરી દીધું. અને જાકર આવી હતી ને ફૂલ ઉર્જા નથી દેખાતી, ગામડી ઉર્જા થાંભલા હાણી નથી દેખાતા, એવી જાકર આવી હતી, કંઈ દેખાતું નહોતું દૂધ દેવા ગયો ને ત્યાં. અને તબિયત થઈ ગઈ છે એકદમ લોસ, તાવ આવ્યો છે અને ગરું ભરે છે. તો હાલો ફટાફટ ફૂકડી હાંકવા માંડી, જાજી લપ કર્યા વગર. બીજું હું કલે જાવ, એટલો બોરો ભરાણો છે અને કાંધું પાછું આપણે આ નાખીને એ પાછું નાખવાનું થાય. એકવાર ગાય કાઢી નાખી, પછી હલામો માલમાં આવી જાય, પછી એને પાછો નાખી દે. હું એ રીતે કાંધું નીકળી જવાનું છે. અને મેડમ ચા લઈને આવે છે. એટલે આપણી હાલત સાવ ખરાબ છે એકદમ. અને એ જોકે ટેકે આવીને આ ગલુડિયાનું કરવું હું જતા આ બધું બગાડ નાખ્યું, પાછું હમું નમું આવીને કરવું પડે. હા થાય કા આજે ફૂકણી આમ હાલે, આવડો આમ હતો ને રખડી આવડો હોય કે અતરાતો હોય કઈ ખબર નથી પડતી, હાલે હે એ ખબર હે. તો હાલો મિત્રો ફટાફટ હાંકવા માંડી, ચા પી લઈ પછી મળીએ. એક બે વાવડો વયસમાં બદલાતી ફોકડી ફેરવવી પડી હતી. અને બે આયા અને ગુણી પાંચ બાસકા ભર્યા, પાંચ પાંચ દસ મોટો થાય ને એટલે મહેનત વસૂલ થઈ જાય ને ખર્ચી. હા હા હા. ચાલો મિત્રો હવે જેક ચાલુ કરીને એટલે બધું નીકળી જાય એમાં જે હોય. અને પછી ફટાફટ હવે કામ પૂરું કરી નાખી. સાડા બાર થઈ ગયા આજના. જીરું જો આવું રીતનું કાંધો નીકળે, આનામાં જીરું થોડું કચરા વાળું આવે પણ જો નીકળો ને માલ પાછું આ એમનો સુપર માલ, નબળો નહીં. ચાલો ફટાફટ ફૂકણીને છોડાવી, પાછું બપોરાને જવાની હાંકવા. આમાં કામ ઉપર કામ આવે. હાલો પછી મળી એટલે જાઓ. આપણે વાંચ ફૂકણી હાંકીને આવી ગયા અહીં. અને કાલે ટોલી ખાલી નહોતી કરી કારણ કે તરફાર નહોતો. આજે જો તરફાર આવી ગયો ને ખાલી થઈ ગઈ, એ ભલે હોય ખાલી થાય છે ટોલી. કાલનો તરફાર નહોતો એટલે આજે હે ને તરફાર ખાલી કરી ને ખાલી કરી નાખી. અને આ ગુણી છે ને વાંથી ગોથલિયા ખાતી હેઠી આવવાની છે, જોઈ લેજો તમે તમારે. નિરાતે નિરાતે ખાલી થાય. હું મેડમ મોજમાં જીરું ખાલી થઈ ગયા. કાલનું જીરું ચોખ્ખું શુદ્ધ સારામાં સારું જીરું છે ને એટલે વકલ અલગ રાખવો. જો આવું જીરું છે કાલનું કાઢ્યું ને બધું ચોખ્ખું એકદમ. આવી હે કયો મિત્રો થઈ જાય ખાલી. ખાલી થતા શું વાર લાગે, જીરું એટલે જીરું. અને જે પૂરો થઈ ગયો જો ઓઇલ ટીપા નીકળી દે, હલાવી લે. ટ્રેક્ટર ને હલાવવું પડે છે, હલ્દી બંધ કરશો ને.
થઈ ગયો જીરાના ઢગલા, શું વાર લાગે. ચાલો મિત્રો, આને ઢાંકી દઈ, બોરા હજી લઈ આવવા. હાલો બોરા લેતા આવી. થોડું ઘણું રહી ગયો દરિયાનું હે, પછી ચોખ્ખું કરી લેવું જેથી તો વેરું આવશે તેથી. અને જો તમારે ટ્રોલી ભરી લીધી પાછી. હાલો નીકળી ગયા. હવે આજનો બ્લોગ વિડીયો ચાલુ રહે. આજનું કામ, આપણું જીરાનું કામ કમ્પ્લીટ. હાલો પછી મળીએ. મિત્રો, આપણે જીરાનો ઢગલો થઈ ગયો છે જો, અને ગુણોતી એ મૂકી દીધી બધી, ચાર પાંચ ગુણોતી. હવે ઢાંકી દઈ એટલે આજનું કામ પૂરું થઈ જાય ને આપણો જીરાનો ઢગલો, એક ઢગલો હોય ને એક આ ઢગલો, કારણ કે વકલ અલગ અલગ કરો ને એટલે બે ઢગલા કર્યા, કંઈ વાંધો નહીં. હાલો હલવી લેજો થોડુંક, અને બેટરી બેસી ગઈ એટલે થોડુંક એ હલવી લેજો, પછી મળી. હાલો બાય. મિત્રો, બપોર પછી શ્રી ગણેશ થઈ થઈ ગયો ને કિને ન્યા થયો હે તમારે ત્યાં.
અમાર
તો હાલો મિત્રો, જીરાની ફૂકણી હાલે, એકસો પંદર હે, કેટલી વાર થાય? બેન પંદર ચાલુ થઈ, જોઈએ હવે ઠીક મજા આવે બેન,
બહુ મજા આવે.
બહુ મજા આવે. મને ઠંડી થઈ ગઈ આ ફૂકણીમાં, ખબર છે?
એ તો થાય, હાકી હોય તો હાકી હોય તો થાય.
હા હા તો થાય. હાલો મિત્રો, પછી મળી. કેટલું જીરું થાય? એકસો પંદર હેરા હે, અડધી ટોલી માથે તો થવું જ જોઈએ. હાલો જી થાય જોઈ લે. મિત્રો, દળવા ગયા હતા ને એનો બ્લોક જોઈએ છોકરી મારી ભતીજી, અને આપણે શાંતિ બેઠા છે, શાંતિ હે કે ગઈડારો છો. હાલો પછી મળી. હવે આમાં બીજું કઈ કહેવાય એમ નથી. થોડીક વાર માગડી હાલી જાય, ગાય ગા ફૂલ ઓર કરે છે, ભલે કરે, ચાલતું આવી, આપણે શું ફરક પડે. પછી મળી. શું કર
આમ તો
મિત્રો, તવિતાથી રમે ને ફૂકણી હાલે જોરદાર. ધાન વાગી ગયા, ઘણું નીકળી ગયા, આંકડું નીકળી ગયા છે. આપણે કાલજી બહેનું હાટું થઈ હતી ભરાઈ ગઈ છે અત્યારે, અને ફૂકણી હાલતી હતી, હું આવતો રહ્યો ઘેર. હાલો પાછું જવું જોઈએ. ફૂકણી આખવા છ વાગી ગયા આજના, અને જો ફૂકણી બે ભરાઈ ગઈ છે બોલેરામાં પિકઅપમાં. તો હાલો મિત્રો, હવે જાય પાછા ફૂકણી નાખવા. તો હાંજ પડવા આવી છે ને ફૂકણી આપણી હાલે છે, થોડુંક કાંધું રહ્યું છે અને ટ્રોલી મસ્ત મજાની ભરાઈ ગઈ જો. તો આ રીતની ટ્રોલી ભરાણી અને હવે થોડુંક કાંધું રહ્યું અને સાત વાગવા આવ્યા છે. તો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી. કાલે નવો બ્લોગ સાથે. તાલાકી બાય બાય, તાતા. કાલે નવો બ્લોગ સાથે.